નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજ રેલવે સ્ટેશન બહાર ગટરના પાણીથી ખાડાઓ ભર્યા પડ્યા છે. સ્કૂટર ખાડામાં પડ્યું, જુઓ દ્રશ્યો. ભુજના રેલવે સ્ટેશન પાસે ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે. કરોડોના ખર્ચે નવું રેલવે સ્ટેશન બની રહ્યું છે. રોજ ટ્રેન દ્વારા હજારો પ્રવાસીઓ આવે છે અને સ્ટેશન બહાર મોટા ખાડાઓ અને ગટરના પાણી ભરાયેલા નજરે પડે છે. ગત વર્ષે પણ આવી જ સ્થિતિ હતી. આ દ્રશ્ય જુઓ, સ્કૂટર ચાલક ગટરના પાણીમાં ફસાયા છે અને સ્કૂટરની શું હાલત થઈ તે પણ જુઓ. ભુજ આવી દુર્દશામાંથી ક્યારે બહાર આવશે તે પ્રશ્ન છે.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ એકવીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.